Sandesh News અત્યારે Vadodara માં ગ્રાઉન્ડ ઝીરો પર છે. Vadodara માં જે ગઈકાલે વરસાદ પડ્યો હતો તે માત્ર Vadodara જ નહીં પરંતુ આસપાસના ગામડાઓમાં પણ ભારે નુકસાન પહોંચાડ્યું છે. અત્યારે હું Vadodara વાઘોડિયા રોડ ખાતે આવેલા બાપોદના સત્તાધાર સોસાયટીમાં છું. ત્યાં આગળ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ સોસાયટી જાણે કે બેટમાં ફેરવાઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જ્યાં પણ નજર કરીએ, રોડ હોય, મંદિર હોય કે અન્ય વિસ્તાર હોય કે પછી લોકોના ઘર હોય, તમામ જગ્યાએ પાણી જ પાણી છે. ગઈકાલે લગભગ અહીંયા 20થી 25 ઘરોમાં પાણી ભરાયા હતા, પરંતુ તે પાણી આજ સવારે ઓસર્યા છે. છતાં આસપાસના જે વિસ્તારોમાં પાણી છે તે હજુ ઓસરવાનું નામ નથી લેતા. ક્યારે પાણી ઓસરશે તે જોવાનું રહ્યું. મહત્વનું છે કે વારંવાર કોર્પોરેશનને પણ આ ગ્રામજનોએ વિનંતી કરી છે, છતાં પણ કોઈ પણ પ્રકારનો સમાધાન નથી થઈ રહ્યું. દાદા, શું હાલત છે આ ગામની અને આ સોસાયટીની?
સોસાયટીમાં એટલું પાણી ભરાય છે, ઘરોમાં પાણી આવે છે અને બીજું કે જવા કામ ધંધા બંધ થઈ જાય છે, ગાડીઓ નીકળતી નથી. શું અને બધું જ ઠપ થઈ જાય છે અમારું કામકાજ. હવે મેં 3 દિવસથી ઘેરે છું. કામ હું રોજ કમાવું, રોજ ખાવાનો માણસ છું. હવે આવું પાણી ભરાય તો અમે કઈ રીતે જઈએ?
ખૂબ જ ખરાબ તકલીફ ને ખરાબ હાલત છે. દાદા, શું હાલત છે ઘરની, ગામની, સોસાયટીની?
અરે, બહુ હાલત બહુ જ ખરાબ છે. આ સત્તાધાર સોસાયટીમાં આવું બહુ ટાઈમ બની જ જાય છે. બહુ વરસાદ, થોડો વરસાદ પડે છે, સામાન્ય વરસાદ, તોય આવી પરિસ્થિતિ થાય છે. કોર્પોરેશનને વિનંતી કે આ કામ માટે અમારા માટે જોવા માટે આવે, સાંભળે અમારી અપીલો, જરાક આ બધી સાફ સુફી કરાવે, ગટર લાઈનો બધી ચોકઅપ છે તે બધી ખુલ્લી કરાવે તેવી વિનંતી. અનિલભાઈ રાઠોડ.
સ્થાનિકો છે તે અત્યારે તો કોર્પોરેશનને બે હાથ જોડીને વિનંતી કરે છે કે જ્યારે તમે વોટિંગ લેવા અમારી પાસે આવતા હતા અને જે વાયદા કર્યા હતા એને એક વખત જરા યાદ કરો, કારણ કે છેલ્લા 4 દિવસથી લોકો કામ ધંધે નથી ગયા અને જે પાણીની પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ તે મુજબ હજુ નથી લાગતું કે એક અઠવાડિયું સુધી લોકો ઘરની બહાર નીકળી શકે. ખૂબ જ ખરાબ હાલતમાં Vadodara વાસીઓની અલગ અલગ ગામડાઓ અને અલગ અલગ સોસાયટીના લોકો અત્યારે રહી રહ્યા છે. કેમેરામેન પુખરાજ સાથે જયંતિ ચૌધરી, sandesh News, Vadodara.